ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, દેડીયાપાડા તાલુકાના પાનુડા ગ્રામ પંચાયતને 2 મહિના સુધી સરપંચ દ્વારા પંચાયત ઓફિસે તાળા મારી દેવામાં આવ્યા. તાળા કેમ મારવામાં આવ્યા એ સમજવું કેટલું મુશ્કેલ છે. સાંભળીએ ઇકબાલ સોલંકીના રિપોર્ટમાં પાનુડા ગ્રામ પંચાયત વિશે.
નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા ટાઈમમાં આપણું સ્વાગત છે. હું છું ઇકબાલ સોલંકી. આપણે આવ્યા છે અહીંયા પાનુડા ગ્રામ પંચાયત, જ્યાં આગળ મળતી માહિતી અનુસાર એવું હતું કે 2 મહિનાથી પંચાયતને તાળું મારવામાં આવ્યું છે. એ તાળું શું કામ મારવામાં આવ્યું છે અને કયા કારણોસર મારવામાં આવ્યું છે તાળું, એના લીધે અમે અહીંયા પાનુડા ગ્રામ પંચાયતમાં આવ્યા છે અને અહીંયાના જે સરપંચ છે એ સરપંચશ્રીને મળીશું આપણે અને સરપંચશ્રીને પૂછીશું કે કયા કારણોસર આ તાળું મારવાની ફરજ પડી, એટલે આપણે એમનાથી માહિતી લઈશું. આ છે સરપંચશ્રી. શું નામ તમારું?
રઘુભાઈ બબલભાઈ વસાવા.
શું કામ આ તાળું 2 મહિનાથી, ગ્રામજનોનું કહેવું છે કે 2 મહિનાથી તાળું મારવામાં આવ્યું છે, ખરેખર આ શું છે હકીકત?
આમ તો તાળું મારવામાં આવ્યું છે એ વાત તો ખોટી છે, પણ જે વીસી તરીકે કામ કરે છે યોગેશભાઈ ભંગાભાઈ વસાવા, એમને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે હું પોતે કામ કરવા દેતો નથી, કેમ કે એણે ખાનગી ખાનગી ખોટા કામો કરેલા છે અને પક્ષપાત રાખીને એ કામ કરે છે. અમુક લોકોને એવું કહે છે કે આ સરપંચનો માણસ છે, તો એને એ દાખલા કે એ કાઢી આપતો નથી અને એના માણસો આવે છે એને વગર ડોક્યુમેન્ટે એ દાખલા વગેરે કાઢી આપે છે અને જે વીસી છે એ આ દાખલા દુખલી આપે છે, એની ફી વસૂલે છે. તો એના માટે મેં પછી એને તારે અત્યારે અહીંયા નથી બેસવાનું અને એના માટે અમે ટીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી, ગ્રામ સભાઓનો ઠરાવ પણ આપેલ છે. તો 2 મહિનાથી બંધ છે તાળું એ તો કંઈ છે નહીં, અહીંયા આવીને એ સર્વિસ કરી જાય છે મશીનો અને તલાટી સાહેબ શુક્રવાર મંગળવાર ફરજિયાત આવે છે, તો લોકોના કામ તો નથી અટવાયા, પરંતુ જે ચાલુ વીસી છે એની પાસે પાસવર્ડ છે, એની પાસે આઈડી છે, એ બીજી જગ્યાથી કામ કરે છે. તો મારે કહેવાનો મતલબ એ છે કે અહીંયા તાળું ન મારીએ તો એ કોઈક વસ્તુ ચોરી જાય કે અથવા એ હટાવી લે તો માથે મારે પડવાનું છે, એના માટે તાળું મારીએ છે. આપણી પાસે ચાવી અવેલેબલ છે, કામ હોય તો ખોલીએ છે.
એટલે તલાટી સાહેબ અહીંયા આવે છે તમે એવું કહો છો?
તલાટી સાહેબ આવે છે રાબેતા મુજબ.
રોજ આવે છે?
એની પાસે 3 પંચાયતો છે, એટલે પાનુડા પંચાયતમાં મંગળવાર અને શુક્રવાર 2 દિવસ રાબેતા મુજબ 5 વાગ્યા સુધી તલાટી સાહેબ બેસે છે, ગ્રામ લોકોનું કામ થાય છે.
2 દિવસ, તો ટીડીઓ સાહેબને રજૂઆત કરવાથી હજુ તમારો કોઈ ઉકેલ આવ્યો નથી, તો હવે તમે અગાઉની શું આ તમારું શું એ છે કે
જે એમના અમે ગ્રામસભાનો ઠરાવ આપ્યો અને સીએમઓમાં પણ અમે અરજી આપી, તો એવું કીધું કે ઠરાવ લખીને આપો અને બદલી કાઢો, માણસ આપો બીજો તો કરીશું. પણ એમનો કોઈ કોપરેટર છે જીતુભાઈ કરીને ડેડિયાપાડા, એમના કોઈ અંગત સંબંધી હોય આ વીસી, એના માટે પાસવર્ડ બદલતા નથી અને આઈડી ચેન્જ કરતા નથી, તો અમે એને અહીંયા બેસવા નથી દેવાના, એ વાત સીધી છે. કેમ કે અમારા જાણ વગર એ લોકોએ આવાસોનું સર્વે કરવાનું છે એ બાબત લઈને 30 આવાસો માંગણા રજિસ્ટરમાં ચઢાવી દીધેલ છે, જે સદંતર ખોટું છે.
તો માંગણા રજિસ્ટરમાં ચડાવી દીધી તો આમાં તલાટીશ્રીને તો ખબર જ હશે ને, તો એમને તમે પૂછ્યું નહીં કે આ કેમ ચડાવી દીધી?
તલાટીશ્રીને પૂછવામાં આવ્યું ત્યારે એવું જાણવામાં આવ્યું કે આ વિષય ચડાયેલ છે, મને ખબર નથી. આ બાબતથી અમે એને બેસવા દેતા નથી અહીંયા.
તો આના લીધે તમે એટલું તમારે સરપંચ છો, તમે સરપંચ છો, ગામના તમે આગેવાન છો, તો ગ્રામજનોના ઉપર જે તકલીફ અત્યારે જે થઈ રહી છે એના ગ્રામજનોનું તમે શું વિચારો છો?
ગ્રામજનોનું કોઈ તકલીફ છે નહીં, એ કામ કરે જ છે, બધું કામ થાય છે. હું સાથે રહીને તલાટી સાહેબનું કામ હોય તો તલાટી સાહેબ સાથે કરીએ છીએ. તદુપરાંત જે આઈડી પર કામ કરવાનું છે એ પણ એ કરે જ છે ત્યાંથી બીજે બેસીને, એટલે ગ્રામ લોકોને કોઈ તકલીફ છે નહીં.
તો આવું ક્યાં સુધી ચાલશે? આવું તાળાબંધી ક્યાં સુધી ચાલશે? તમે
એ તો એમનો જે ઓપરેટર છે ડેડિયાપાડા જીતુભાઈ કરીને, એ પાસવર્ડને આઈડી બદલી આપે તો હું બીજા માણસને તરત જ બેસાડી દઉં. મતલબ ગામ લોકોનું કામ કોઈ અટકતું નથી.
આ હતા સરપંચ શ્રી પાનુડાના, અને એમણે જે હકીકત જણાવી એ હકીકત જોઈને એવું લાગે છે કે બે મતલબ વીસી અને આ જે સરપંચ છે એ બેનો વચ્ચેનો જે મતભેદ છે એ સામે ખુલીને આવ્યો છે અને એના થકી ગ્રામજનોને તકલીફ પડે છે. અને સરપંચશ્રીએ પણ જણાવ્યું કે ગ્રામજનોને કોઈ તકલીફ નથી પડતી. એટલે આ આગળની શું આગળ થવાનું છે એનાથી હવે આગળની માહિતી, વધુ માહિતી માટે આપણે આગળ મળીશું. હું છું Iqbal Solanki, all India time. નમસ્કાર મિત્રો, ગઈકાલે આપણે સરપંચ સાથે, પાનુડાના સરપંચ સાથે વાત કરી હતી. જેઓએ સરપંચશ્રીએ જણાવેલું, પાનુડાના સરપંચશ્રીએ જણાવેલું કે જે માંગણા રજિસ્ટરમાં પાનુડા ગ્રામ પંચાયતમાં માંગણા રજિસ્ટરમાં 30 જેટલી આવાસો ચડાવી દેવામાં આવેલી છે. તો આપણે એમને પ્રશ્ન બી કરેલો હતો કે આમાં તલાટી શ્રી જે છે એમને પણ ખબર નથી અને એ કઈ રીતે તમે પણ નથી જાણતા, તો આમાં કઈ રીતે ચડાવી દેવામાં આવી છે? તો આપણે અહીંયા આવ્યા છે, તલાટી સાહેબ છે, આપણે તલાટી સાહેબને મળીશું અને તલાટી સાહેબને પૂછીશું કે હકીકત શું છે, માંગણા રજિસ્ટરમાં 30 જેટલી આવાસો કઈ રીતે ચડી ગઈ, એટલે એ વિશે આપણે તલાટી શ્રી સાહેબને પૂછીશું. શું નામ છે આપનું સર?
વસંતભાઈ આર વસાવા, તલાટી કમ મંત્રી, પાનુડા.
આજે હકીકત છે કે 30 જેટલી આવાસો માંગણા રજિસ્ટરમાં ચડાવી દીધી છે પાનુડા ગ્રામ પંચાયતમાં, વીસીએ ચડાવી દીધેલી છે એવો આક્ષેપ સરપંચશ્રીએ કરેલો છે. તો આપ એના વિશે શું જાણો છો સર?
જે ઉનાળામાં છે ને પ્રધાનમંત્રી આવાસનું સર્વે ચાલતું હતું નવું, એ વખતે લોકોને આકારણીની જરૂર હોય એટલે વીસી તલાટીનો પાસવર્ડ વીસી પર હોવાથી 15થી 20 જેટલા માંગણા રજિસ્ટર પર ઓનલાઈન ચડાવી દીધેલા છે ઘરો.
સર, આ છેલ્લા 2 મહિનાથી પંચાયત બંધ છે, પાનુડા પંચાયત તાળું મારી દેવામાં આવેલું છે, તો એના વિશે આ ગ્રામજનોને કેટલી તકલીફ પડે છે? અમે ગઈકાલે ત્યાંનું ઇન્ટરવ્યુ લીધું તો ગ્રામજનોનું કહેવું એવું છે ત્યાંના લોકોનું કે 2 મહિનાથી આ ગ્રામ પંચાયત બંધ છે અને કામો થાય છે, અટકી અટકીને થાય છે અને જે ભાઈ વીસીવાળા છે એ બહારથી કામ ચલાવે છે અને પંચાયતને તાળું મારવામાં આવેલું છે. તો એના વિશે શું કહેવા માંગો છો સર?
પંચાયતને તાળું તો કોણે મારી? નથી મારી.
ગ્રામજનોનું કહેવું છે કે તાળું મારેલું છે અને ખરેખર સરપંચ શ્રી બી બોલ્યા છે અંદર, તમે જોયું હશે સરપંચશ્રીએ કે તાળું મારવાની અમારી ફરજ પડી છે, કારણ કે અંદરથી કોઈ વસ્તુ ચોરાઈ જાય એટલે અમે તાળું મારી દીધેલું છે, એવું સરપંચશ્રીએ જણાવેલું.
ના ના, મંગળ ને શુક્રવારે તો જાઉં છું.
હું ગઈકાલે સર શુક્રવાર હતો, હું ત્યાં હાજર હતો 4 વાગે, તો તમે ત્યાં હાજર નતા, તાળું વાગેલું હતું.
હા હા, અમારે કાલે તાલીમ હતી બીએલઓની એટલે નહોતો આવ્યો. હા હા.
એટલે આ હતા તલાટી સાહેબ. અને બીજું કે સર, હવે આનું આ કેટલા સમય સુધી ચાલશે? આ ગ્રામજનોને ક્યાં સુધી, આ 2 મહિનાનું તો થઈ ગયા છે, પંચાયત બંધ છે, તો હવે હજુ કેટલું ગ્રામજનોને આ તકલીફ વેઠવી પડશે?
વીસીનું કામ તમે જાતે કરી લો છો એટલે કોઈનું કામ અટકતું નથી.
વીસીનું કામ તમે જાતે કરી લો છે. હા હતા તલાટી શ્રી પાનુડા ગ્રુપ ગ્રામ પંચાયત આપણી સાથે હતા Iqbal Solanki, all India time. તો આપણે પાનુડા ગ્રામ પંચાયતના આપણે જે સરપંચ હતા એમને મળ્યા, એમનું નિવેદન લીધું, તલાટીશ્રીનું નિવેદન લીધું. હવે જે વીસી છે, વીસી યોગેશભાઈ વસાવા છે, એ વીસીનું નિવેદન લઈશું કે જે એમના પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે સરપંચ દ્વારા, પાનુડા સરપંચ દ્વારા, તો એ આક્ષેપોમાં કેટલું સત્ય છે એ જાણીશું આપણે યોગેશભાઈ પાસેથી. વીસી છે ત્યાંના પાનુડા ગ્રુપ પાનુડા પંચાયતના, તો એમનાથી જાણીશું. યોગેશભાઈ, જે પાનુડાના જે સરપંચ છે એમને તમારા પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, તો એ આક્ષેપો કેટલા સત્ય છે, એમાં શું છે, તમે હકીકત શું છે તે મીડિયા થકી જણાવજો.
અમારા સરપંચ સાહેબો જે આક્ષેપો લગાવે છે એ બધા આક્ષેપો બધા ખોટા છે ને નિર્દય છે. હા, ને એમણે જે બધી માહિતી આપી એ બધી ખોટી છે ને ગ્રામજનોનો બી સંપર્ક કર્યો, ગ્રામજનો બી જવાબ લીધો છે. બસ એટલું જ કહેવા માગું છું.
એટલે જેટલા પણ આક્ષેપો લગાવ્યા છે પૈસાના ને બધું તમારા પર આક્ષેપો લગાવ્યા છે, એમાં કેટલું સત્ય?
ના, એમાં કોઈ હવે સત્ય કંઈ સાબિત કરીને બતાવે તો ખબર પડે.
ગ્રામજનો શું કહેવા માંગે છે? ગ્રામજનોમાં તમારું?
ગ્રામજનો હવે જે કહેવા માગે હવે એમને પણ પછી નિવેદન લઈ લઈશું, શું કહેવા માગે તો.
એટલે સરપંચશ્રીએ તમારા પર જે બી આક્ષેપો લગાવ્યા, તમે એવું કહેવા માંગો છો તદ્દન ખોટા છે અને જે પણ મારા પર આરોપો લગાવ્યા છે, અને એક આરોપ એ પણ લગાવેલો છે એમણે કે જે તમારો બુક આવે છે ઠરાવની એની, તો એ બુકના અંદર જે આવાસના જે 30 આવાસોના રેકોર્ડ પર ચડાવી દેવામાં તમારું નામ લેવામાં આવ્યું છે, તો એનામાં શું સત્ય છે?
એમાં એવું સત્ય છે કે પહેલાં જે એમણે ઘર નંબર પાડવાના હતા એ સાહેબને તલાટી સાહેબને મેં પૂછીને પછી ચડાવી દીધા હતા. પછી સરપંચ સાહેબે એવું કીધું કે મારા સહી સિક્કા વગર હવે નવા ઘરો ના ચડાવતા, બસ એ જ છે.
એટલે એ તમે સરપંચશ્રીના કહેવા પર જ તમે ચડાવેલા?
ના, એમના સહી સિક્કાવાળા ફોર્મ તો પંચાયતે જ છે.
પંચાયતે જ છે. એટલે એ જે એમનો જે આક્ષેપ છે, જે આવાસો ચડાવી દેવામાં આવી છે, એ આક્ષેપો ખોટી છે, તમે એવું કહેવા માંગો છો? ખોટો આક્ષેપ છે?
હા, એ બધો ખોટો આક્ષેપ છે.
એટલે એ જે ચડાવ્યું, તમારું નામ લીધું, એ તમે નથી ચડાવ્યું?
હા, એટલે પહેલાં જે ફોર્મ આપી ગયેલા એમાં ચડાયેલા 7-10 નામો એક એ સહી સિક્કા વગરના, એમાં સરપંચે સહી નથી કરી.
અચ્છા.
અને બીજા જે ફોર્મો હતા એમાં એમના સહી સિક્કા એ ત્યાં ફોર્મમાં જ છે, ઓફિસમાં જ છે ફોર્મો બધા.
આ હતા યોગેશભાઈ, અને એમણે પોતાના ઉપર જે આ સરપંચશ્રીએ જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે એ આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે અને ખોટા છે એવું કહેવા માંગે છે. યોગેશભાઈ વસાવા એવું કહેવા માંગે છે. એટલે આજે પાનુડા ગ્રામ પંચાયતનો જે વિવાદ આવ્યો છે, વીસી અને સરપંચના વચ્ચેનો જે વિવાદ છે, એ વિવાદના લીધે આપણે આ યોગેશભાઈની જે આપણી મુલાકાત લીધી ને એમણે જે જણાવ્યું. હું છું ઇકબાલ સોલંકી, All India Time.